Amreli માં શ્રી ડાયમંડ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો પ્રારંભ કરવામાં આવ્યો. Amreli શહેરના સહકારી ક્ષેત્રમાં વધુ એક સહકારી મંડળી શ્રી ડાયમંડ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડનો બટારવાડી લક્ષ્મી ડાયમંડ સામે મન પ્લાઝામાં પ્રારંભ થયો. શ્રી ડાયમંડ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડનું ઉદ્ઘાટન એનસીયુઆઈ અને ઇફકોના અધ્યક્ષ અને સહકારી ધરોહર દિલીપભાઈ સંઘાણીના વરદ હસ્તે કરવામાં આવેલું હતું. આ પ્રસંગે દિલીપભાઈ સંઘાણી, અશ્વિનભાઈ સાવલિયા સહિત અમરેલીના સહકારી આગેવાનો, રાજકીય આગેવાનો, આમંત્રિતો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. આ તકે શ્રી ડાયમંડ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડના અધ્યક્ષ લલિતભાઈ ઠુમ્મરે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી આભાર વ્યક્ત કરેલો હતો.
કલાક લેટ થયો, પણ છતાં આપે બધાએ મને સાથ સહકાર આપ્યો એટલે આભાર. દિલીપભાઈ પાસે હું આજથી બે મહિના પહેલાં ગયો હતો અને મેં રજૂઆત કરી હતી કે નેતા, મારે આ ડાયમંડ ઉદ્યોગ સિવાય જિલ્લામાં ઉદ્યોગ નથી, તો હીરા ઉદ્યોગના આટલા કારીગરો, એના માટે મારે ક્યાંક બેંક બનાવવી છે. એટલે એમણે મને કીધું કે તો આ ડાયમંડની મંડળી તમે બનાવી નાખો. અને એમણે તરત જ મનીષભાઈને ત્યાં ત્યાં આદેશ આપ્યો કે લલિતભાઈની મંડળી તાત્કાલિક થાય એટલે તમે તાત્કાલિક કરી આપો. એ બદલ હું દિલીપભાઈનો આભાર ક્યારેય ભૂલીશ.